હાજી.
અ, સ- હસન સર, હું અહીંયા આપણે શું કહેવાય જીએલએસ આગળ હતો. હા, પંચવટી સર્કલે.
હમ
તો હું અહીંયા આવ્યો, અહીંયા મને એક સાહેબ મળ્યા, એએસઆઈ સાહેબ. એમણે મને એમ કીધું, ના ટીઆરબી જવાન એ લોકો રોકતા હતા.
હમ
તો મેં માત્ર, હા હા, મારો વિડીયો જ સાહેબ, મારો પૂરા ટીઆરબી જવાન મને એવું રોકતા હતા, તો લોકોને રોકતા હતા, મને નહીં, સોરી.
હમ હમ
તો મેં ખાલી એટલું પૂછ્યું કે એએસઆઈ સાહેબ, ટીઆરબી જવાનને કયો જ્યુરિસડિક્શન છે?
હમ
નામદાર હાઈકોર્ટે તો ચોખ્ખું કીધું છે, ચીફ જસ્ટિસ આપણા. તો એમણે મને એવું પૂછ્યું કે તમારે જેમને પૂછવું હોય પૂછી લો, મારે આવું થયું છે. એમને પછી તમારું નામ આપ્યું હતું, એટલે મેં તમને જ ડાયરેક્ટ ફોન કર્યો સર કે હા, કે ટીઆરબી જવાન આપણે હાઈકોર્ટ ચીફ જસ્ટિસ હતા આપણા આપણા છે, એમણે બી કીધું છે કે ટીઆરબી જવાન ના રોકી શકે, આપણે કોન્સ્ટે કોન્સ્ટેબલ રોકે.
શું આવું થયું છે? હા, એટલે એમ નહીં, રોકીને શું મેમો બનાવતા હતા?
હા, મેમો બનાવતા હતા. એટલે પેલા ટીઆરબી જવાન સાહેબના હાથમાં ફોન હતો, પછી એએસઆઈ સાહેબે લીધો. એટલે મને એનો પ્રોબ્લેમ નથી. પછી એએસઆઈ સાહેબ પોતે ઉતર્યા, એમણે પછી બધાના ચલાન પાડ્યા, એનો વાંધો નથી. પણ ટીઆરબી જવાન કેમ રોકી રહ્યા હતા, મને ખાલી એનાથી ઇશ્યુ હતો સાહેબ.
ના જ થઈ શકે, હું જોઈ લઉં છું એની અંદર. કયો કયો એરિયા કીધો?
હા સાહેબ, જવા દો હવે. કહું જયસિંહ સાહેબ, લો ને વાત જ કરો, લો ને.
હા, જૈન સર, એએસઆઈ જયસિંહ સાહેબ, આઈ ડિવિઝન ટ્રાફિકમાંથી, એમ ટ્રાફિકમાંથી આવ્યો છું.
એમ ડિવિઝન.
હા, આઈ ટ્રાફિકમાં હતો સાહેબ, જયસિંહ ઇન્દ્રમણીસિંહ સાહેબ.
હા
હવે સાહેબ મારી જોડે ટીઆરબી અમર અને પેલા બેન બંને મારી સર્કલ ઉપર છે. ગઈકાલે રાત્રે સાહેબ આપણે જે આવ્યો છે ને એમાં કરણસિંહ મોહબ્બતસિંહ મારા રાઇટર હતો, અહીંથી સાહેબ છૂટા કર્યા છે એમને.
હા.
મારી જોડે મેં કહું ભાઈ પેલા તોડીને રોંગ સાઈડમાં યુ ટર્ન મારે છે એમને રોક, બરાબર. હું અને મારી જોડે એક બેન હતા, બંને યુ ટર્ન મારીને આગળ ગાડી ગાડી રોકી અને તરત જ એક બાઇક વાળા નીકળ્યો, એ બાઇક વાળાને રોકી.
હા
હા બરાબર.
હા.
અને મેં જોઈ એમને કે પ્લાસ્ટર બાંધેલું છે મારા હાથમાં, એ મોબાઈલ મેં કોઈ વાંધો નહીં, એને રોકી દે ફટાફટ.
હમ
રોક્યો અને મેમો બને બંનેને પાંચસો પાંચસો રૂપિયા આપ્યા. પરમ દિવસે આ સર્કલ ઉપર સાહેબ એક જણને હજાર રૂપિયા આવ્યા છે, બે દિવસથી આ ભાઈ આવે છે. મેં કહું વાંધો નહીં, બિંદાસ, બે
બે દિવસથી આવ્યો જ નહીં સાહેબ. કાલે હું અહીંયા હતો
હમ હમ
કઈ વાંધો નહીં.
વાંધો.
બરાબર. હું પણ ગઈકાલે બે દિવસથી ઉમર અબ્દુલ્લા સાહેબની જોડે જ હતો,
હા, તો હું અહીંયા હતો
હમ
બરાબર.
જ નહીં. કાલે હું આજ સમય હું કાલે ઘાટલોડિયા.
હા, હું હાજર છું અને અમે બરાબર એમની સામે જ રોકું છું.
હમ
તમે મેં ખાલી એટલું પૂછ્યું, ટીઆરબી જવાન કયા જ્યુરિસડિક્શનમાં ઉભા રાખી શકે?
બરાબર. મારી જોડે હું હાજર.
આણે આણે તમારી તમારી કાયદેસરની ફરજમાં રૂકાવટ કરી છે કોઈ?
જી સર, જી જી જી, મારા આ રોકાવે જ છે સાહેબ અત્યારે.
હા, તો આપી દો, એફઆઈઆર કરી દો પોલીસ સ્ટેશનમાં.
જી જી સાહેબ, જી સાહેબ, જી સાહેબ. લો સાહેબ, આપું એમને.
યસ હસન સર.
હું જોડાઈ લઉં છું ભાઈ ઇસ્યુ, હે ને.
હા સાહેબ, પ્લીઝ જોવડાવી લો ને.
આપ.
એએસઆઈ સાહેબ નમસ્કાર, શુભમ ઠાકર, ગુજરાત યુવા સંકલ્પ સમિતિ. કેમ ટીઆરબી જવાન દ્વારા રોકવામાં આવે છે સાહેબ?
મેં રોકીને આપી છે એને, મારે જોડે રહે છે ને, પણ હું અત્યારે પ્રેઝન્ટ છું.
એમને નથી મંજૂરી પણ આપ આપની જોડે જ્યુરિસડિક્શન નથી સાહેબ.
અરે પૂછી લે કોને રોકી છે, પૂછી લે એમને.
આમના આમના હા, આપણે વિડીયો બતાડું તમને, બતાડું.
એમને આ પૂછી લે, પૂછી લો. હા, વિડીયો બતાવશે એટલે જ કહું છું, બરાબર. મેં મેં કીધું છે રોકવા માટે.
ના ના, ગાડીની વાત નથી, આમના ઓન રેકોર્ડ રોંગ સાઈડમાં વાંધો નહીં, પણ ટીઆરબી ટીઆરબી સાહેબ આપ કહો છો, આપની ગાઈડલાઈન આપની ગાઈડલાઈન ઊંચી છે કે માન્ય હાઈકોર્ટની?
હા, આમને મેં જ કીધું છે રોકે ને, રોંગ સાઈડમાં આવે એટલે રોકવાનું છે. હા, સિગ્નલ બંધ કરીને આવે રોકવાનું. મેં કીધું છે એમને રોકવાનું. હા, મેં કીધું એને, મેં કીધું, મેં કોઈ રોંગ સાઈડમાં આવે છે ને. મારી હાઈકોર્ટની, મારી હાઈ, હા હા હા, તો એમને કીધું બરાબર.
હાઈકોર્ટની હાઈ હાઈકોર્ટની તો હાઈકોર્ટે તો એમ કીધું કે
મેં કહું મારા મદદમાં કોને, મારી જોડે એ એકલો નથી, મારી જોડે મદદમાં છે, બરાબર, મારી જોડે મદદમાં છે.
હા, મને પણ રોકી ના શકે આપણને સાહેબ. આપ સાહેબને હાઈકોર્ટનું હું જજમેન્ટ કહું કો બતા બતાડું પણ છે ને સાહેબ, તમે પાડો, હું ના નથી પાડતો, પણ આ ભાઈ એમના પર્સનલમાં પાડે.
હા હા, જજમેન્ટ આપી દેજો, બરાબર. હા, કઈ વાંધો નહીં. હા, મેં શું કીધું, મેં કીધું છે મારો હાથ ફ્રેક્ચર છે, જોઈ લે, હજી પ્લાસ્ટર કાઢ્યો જ નથી.
હા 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 સાહેબ, વાંધો નહીં.
હા, કઈ વાંધો નહીં, બરાબર. મેં એને મેમો જ આપું છું.
એટલે આની પહેલાં નહીં, બેને છે ને મારી જોડે એનો વિડીયો છે, હું ત્યાં ઊભો હતો, બેને એક ઓલા શું કહેવાય હેલ્મેટ પહેર્યું હતું બધું, ના ના એ સાઈડમાં ઊભા રાખ્યા બેન.
હા, કઈ વાંધો નહીં, બનાવો. ઓલો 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 ઉભેર વાળો. હા, એ હા ઊભા રાખે. મેં ક્યાં એટલે તો અહીંયા ઊભો છું ભાઈ.
ના ના, આપ બેઠા હતા એટલે હું સમજી શકું હેલ્થ રીઝનના લીધે હોય, yes health રીઝનના લીધે હોય, પણ ટીઆરબી માન્ય આપણા ચીફ જસ્ટિસ ઓફ ગુજરાતને ઓળખો છો, સુનીતાબેન, એમણે શું કીધું છે કે ટીઆરબી જવાન એટલે ટ્રાફિક મદદમાં નથી, ના પાડી છે.
હા, મેં yes yes yes, મદદમાં રહેશે, સિગ્નલ બતાવો છે, મદદમાં રહેશે, કઈ વાંધો નહીં.
ના ના,
આપને જે મારો વિડીયો વાયરલ કરી દેજો આપ સાહેબ, કરજો બિલકુલ સાહેબ, બરાબર.
વિડીયો વાયરલ કરવાનો સવાલ જ નથી, સવાલ જ નથી વિડીયો વાયરલ કરવાનો.
તમારે જ્યાં કરજો, બરાબર, મદદમાં મદદમાં છે.
જ્યાં હા તો વાંધો નહીં, હું ઇન્વર્ટ કરાવીશ, હું હું ડીસીપી ઓફિસમાં ઇન્વર્ટ કરાવીશ.
યસ,
જે ટીઆર ભાઈ તમે કયા ઈ ચલાન એપમાંથી પાડો છો ફોટો?
હા બિલકુલ, જોઈ લો.
ધીરે ધીરે. હા, તો કેમ ટીઆરબી સાહેબે આમનો ઈ ચલાનમાંથી એ ફોટો પાડ્યો?
હા, તો શેનામાંથી પોળા વાળે તો શેના તો કોઈ છે જ નથી.
એ બીજા જુનિયર કોન્સ્ટેબલ હોવા જોઈએ ને.
રાઇટરો તો ગઈકાલે સાંજે છૂટા કરી દીધા, કહેતો તો બતાવી દઉં બેટા.
હા બતાડો ને સાહેબ, સેન્કશન કેમ નથી થતા? હું એ એ તમારી ત્યાં સચિવાલયમાં નાખું, તમારી ફરિયાદે હું સચ્ચી હતા એવું તો છે નહીં.
હા બિલકુલ
પણ સાહેબ આજે ખોટું આ ટીઆરબી જવાના આપણને ના રોકે, એમનું કામ છે ટ્રાફિક રેગ્યુલેટ કરવાનું.
બિલકુલ બિલકુલ ભાઈ. શું નામ તમારું?
શુભમ ઠાકર, ગુજરાત યુવા સંકલ્પ સમિતિ પ્રમુખ, ગુજરાત પ્રદેશ પ્રમુખ.
બસ, હા, પેલા મેમો આપી દઉં?
હા તમે આપો મેમો, એ મને પોસાશે.
હા બિલકુલ બિલકુલ.
ભાઈએ હેલ્મેટ નથી પહેર્યું, એ રોંગમાં એ મને પોસાશે.
પૂછી લે એમણે શું કીધું, મેં પૂછી લે એમને.
હા હા, એ તમે ખોટ પણ તમે આપશો ને એ મને પોસાશે સાહેબ.
સેમ વસ્તુ આપણે કીધું. મેં કોઈ બે મિનિટ ઉભા રહો, બરાબર. મેં બનાવીને પછી વાત બનાવ. બોલો,
ક્યાં ગયા બધા બહેનો બધા વયા ગયા હવે.
કઈ વાંધો નહીં, ઊભો રહે ને, હું ટેન્શન આપો. ગાડી કરી બધા હવે તમે તમારું જોઈએ તો.
કઈ વાંધો નહીં, તમે જોઈ લો તમારી રીતે, ઓનર જ છે ગાડી. અને એ પણ જોયું હોઈશ બરાબર, પાંચ મિનિટ પહેલા પેલા ફોર વ્હીલર બંનેને વકીલ હતા, બધા બંને બે વકીલ હતા, બંને વકીલને પાંચસો પાંચસો આપે છે.
સાહેબ તમે કરો ભલે નો ભલે ને સાહેબ, વકીલને આપો.
હા, પેલું ગણતા ગણતા દીવાની હશે.
ગણતા ગણતરીનો સવાલ નથી, ગણતરીનો સવાલ જ નથી ને સાહેબ, ગણતરીનો સવાલ જ નથી.
અહીંયા એક બાઇક વાળાને પણ અહીંયા પાંચસો રૂપિયા આપે, કહેતો હતો એને. અહીંયા એક બાઇક વાળાને પછી અહીંયા અહીંયા એક બાઇક વાળાને પછી
ટ્રાફિક રેગ્યુલેટરી બ્રિગેડનું કામ શું હોય? ટ્રાફિક રેગ્યુલેટ કરવું. એ ઊભા તો રાખી જ ના શકે. તમને અસિસ્ટમાં હોય તો તો આપણા જુનિયર કોન્સ્ટેબલ હોય, આપ એએસઆઈ આપ ઓફિસર છો, હેડ કોન્સ્ટેબલ હોય, કોન્સ્ટેબલ હોય, એ આપ બધાની સલામતી માટે હોય, આપના ઓલા આપણે એડિશનલમાં રહે. પણ ટીઆરબી જવાન કેમ રહે છે? મારો પ્રશ્ન એ હતો સાહેબ.
ટીઆરબી વાળા મારા મદદમાં છે જ ને ભાઈ, મારા મદદમાં છે.
ના રહી શકે તો તો તમે એમ કહો છો કે નામદાર હાઈકોર્ટનો ચુકાદો ખોટો છે,
નહીં, ચાકો તો કોઈ ખોટો નથી ભાઈ. ચુકાદો ક્યાં કીધું તને ખોટો છે ભાઈ? તું ચુકાદો વાત, ઊંધી વાત નહીં કરવાની મારી પાસે.
તો તો એ જ ઊંધી વાત જ નથી સાહેબ, ઊંધી વાત.
તમે ઊંધી જ વાત કરો છો ને, બરાબર?
જજમેન્ટમાં એમ કીધું ટીઆરબી ના ઊભા રાખી શકે. ભાઈ તમને ઊભા કોણે રાખ્યા?
હા, શું નામ ભાઈ તમારું? શું નામ શું નામ તમારું?
રાહુલ.
તમને ઊભા કોણે રાખ્યા?
શું નામ બેટા?
ખાખી વર્દીવાળા સાહેબે કે સફેદ વર્દીવાળા સાહેબે?
જયેશ.
સફેદ વર્દીવાળા સાહેબે ને. તો માન્ય ટીઆરબી સાહેબ કેમ ઊભા રાખે છે?
હા, શું નામ બેટા તારું?
રાહુલ.
કઈ વાત, તમે તમારી રીતે જોઈ લેજો. આગળ શું કરવું છે જોઈ લો, એટલા પછી બીજી વાત જોડાવી. હા, હા બેટા, હા, બીજા બેટા ગાડી ઉપર બેસ બેટા, આરામ. કઈ વાંધો નહીં, તમે તમારી જોઈ. અહીંયા ભરીશ કોર્ટમાં, આરટીઓમાં, અહીંયા કોર્ટમાં કે આરટીઓમાં?
બધા ક્યાં પૈસા જો કરી.
હા, ગાડી સીધી કર ને બસ.
આ યોગ્ય કહેવાય સાહેબ. તમે કરો ને તો ફૂલ સપોર્ટ. અને આમાં
બકા, મારી વાત, તને જેને હાલમાં મોકલ્યા છે બરાબર, એને હજાર રૂપિયા આપે છે એટલે તને મોકલ્યા છે.
કેટલા નાખ્યો છે હે સાહેબ?
હજાર રૂપિયાનો મેમો આપે તો ને એટલે થાય.
મને કોઈએ નથી મોકલ્યા સાહેબ.
હા, તારે કુળદેવીની સોગન.
હે સાહેબ?
કુળદેવીની સોગન, મારા સતીમાની સોગન.
કઈ વાંધો બરાબર, કઈ વાંધો નહીં.
બોલો બીજું કઈ? જાગૃત નાગરિક છું એટલે જાગૃત નાગરિક રીતના આવું છું.
બિલકુલ બિલકુલ, મારી વાત ને બરાબર, મારી વાત. હું કરપ્શન કરતો હોય તો મારી બેબી ડોક્ટર ના હોત.
કરપ્શન, અરે કરપ્શનનો પ્રશ્ન નથી સાહેબ, કરપ્શનનો પ્રશ્ન નથી.
અને આ સર્કલ ઉપર બધાને પૂછી લેજે.
ટીઆરબી જવાન કેમ ઊભા રાખી શકે? કયા જ્યુરિસ્ડિક્શનમાં કહે છે?
બસ મેં આ કીધું ખરી, મારે મારા મદદમાં છે, એના મદદમાં નથી, બરાબર?
કશો વાંધો નહીં, પૈસાના સવાલની ઓન રેકોર્ડ લઈ લઉં છું બસ.
અને પૈસા લેતો હોય તો બોલ. હા, બસ.
આજે હું શુભમ ઠાકર સરખેજ ટ્રાફિક પોલીસે આવ્યો છું. મારા વિરુદ્ધમાં બોગસ એફઆઈઆર ટ્રાફિક ડિવિઝન દ્વારા દાખલ કરવામાં આવી છે. કેમ? કેમ કે મેં એક યુવાન રીતે જે ખોટું થતું હતું એના વિરુદ્ધમાં અવાજ ઉપાડ્યો. એક એએસઆઈ સાહેબની હાજરીમાં ટીઆરબી જવાન લોકોને ઊભા રાખતા હતા અને લોકોને ઈ ચલાન ઇસ્યુ કરતા હતા, એમનાથી પૂછપરછ કરતા હતા અને માલ મલાઈ તોડતા હતા. આ વિડીયો જ્યારે મેં એમનો ખાલી વિડીયો પાડતા મેં પૂછ્યું કેમ ટીઆરબી જવાન ચલાન ઇસ્યુ કરે છે, તો એએસઆઈ સાહેબે મારા વિરુદ્ધમાં બોગસ એફઆઈઆર નોંધવામાં આવી અને આ એફઆઈઆર નો આદેશ ડીસીપી ટ્રાફિક સાફિન હસન આઈપીએસે આદેશ આપવામાં આવ્યો.
આ આની પહેલા મેં ટ્રાફિક પોલીસના અનેક બોગસ વિદ્યા ઉપર, ગુજરાત પોલીસની અનેક બોગસ વિદ્યાઓ ઉપર મેં સવાલ ઉપાડ્યા. એટલે આજે આ દેશના યુવાઓને તમે સળિયા પાછળ નાખવાના કામ કરો છો. અને આજે મારી જોડે આમ આદમી પાર્ટીની પોલખોલ ટીમ, જેમાં જીતેન્દ્ર ઉપાધ્યાય સાહેબ અને કરણભાઈ બારોટ સાહેબ, એ મારી જોડે આયા અને મને પૂરો સાથ આપ્યો.
જય હિન્દ. હું જીતેન્દ્ર ઉપાધ્યાય, આમ આદમી પાર્ટી. શુભમ ઠાકર જે યુવા છે, જે એની ઉંમર વીસ વર્ષ છે, આજે ઘણા બધા એવિડન્સ લઈ અને અમારી પાસે આવ્યો. એ એવિડન્સમાં એને સફીન હસન સાહેબ સાથેની જે વાત કરેલી, એમાં એ વાતના પુરાવા અમને આપ્યા. એને જે ટ્રાફિક પોલીસના ટીઆરબી જવાન જે પૈસા ઉઘરાવતો હતો એના પુરાવા, વિડીયો પુરાવા એની જોડે હતા. આ ઓડિયો પુરાવામાં એક ખાસ વસ્તુ એવી હતી કે સફીન હસન સાહેબ એ એએસઆઈને એવું કહે છે કે આ આ જે યુવા છે એના વિરુદ્ધ તમે ફરિયાદ દાખલ કરી નાખો. જ્યારે આ યુવાનો સરકારની સામે લડતા હોય, જે ખોટું થતું હોય એની સામે લડતા હોય, આ જ યુવાને જ્યારે આ અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા મહિલાઓ વિરુદ્ધના જે પોસ્ટરો લાગેલા હતા અને ટ્રાફિક પોલીસના જે રોંગ સાઈડમાં બાઇક ચલાવતા લોકોના જ્યારે વિડીયો બનાવેલા હોય, ત્યારે આ યુવાન જ્યારે આ આ વસ્તુઓ ખુલ્લી પાડતો હોય ત્યારે આ યુવાનને ઇન્ટેન્શનલી હેરાન કરવા માટે, આ વીસ વર્ષનો યુવાન છે જે સિસ્ટમની સામે લડી રહ્યો છે, લડી રહ્યો છે કે ના લડે એટલા માટે એના વિરુદ્ધ ખોટી એફઆઈઆર કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી એનો સખત વિરોધ કરે છે. જ્યાં જરૂર પડશે ત્યાં આમ આદમી પાર્ટી આ યુવાઓની સાથે છે. આ યુવાન નહીં પણ કોઈ પણ યુવાનને જો અન્યાય થશે તો આમ આદમી પાર્ટી હંમેશા એમની સાથે રહેશે.